ના કરો, દાવ ના ખા.
લે મારા દાવ આવ્યો.
હા, તારી હાલ મેં બાટ્યું.
હેડ તી આમાં ચાલી ત્યાં.
ચાલ જ્યાં હો તો ખાલી દાવ છે કાકા, હો હો વાળી રમવાની છે.
આ કેટલાની નોટ?
એ વી નહીં હે કાકા, આમ હો ના કામ. આ પાંચસો ની હાલ તારી હાલ.
હેડ હેડ બસો થયા.
હાલ ચારસો થયા.
હેડ મારે ચારસો થયા.
હાલ ને પાંચસો હાલ.
હેડ આઠસો થયા આમાં.
શું અલા રમોરા?
એટલે આ ભાઈ તીન પતિ રમે એ રે, જોઈ રહ્યા છે બરાબર.
જોઈ લે જોઈ લે.
હા હે, હાર માનતો જ નહીં હો.
હાલ ખુલ ને હાલ.
અલા તારી બાજુ આમ કર.
હેડ
સો કરે ભાઈ, સો કર ખુલ. હાલ નવો હાલ.
હેલા લે રોન.
બોલો હાલ.
આ કલર વાળી પડી જો.
લ્યા દો દો દો. એટલે નવો હાલ. કલર હે તારો ડબલ નવાનો. શું હે?
આ રેજો રોન, લે લે લે.
બે સક્કા હે, ડબલ નવાનો કલર હે. આયા ભાઈ.
આ બે ટકા લાગે છે ને, બે નવા હે જો પેલા.
હાલ હાલ દાવ ના હાલ. હાલ હાલ ફટાફટ.
મારા સો રૂપિયા બકતા હતા, દાવ છે.
અલા મારી બાજી પાડ જુરા.
એ કશું ના બકે એમાં. તારે રમવાનું હું?
રમવા જ આવ્યો હું શું કે જોવા આવ્યો તમને બીને?
હા તો દાવ નાખે.
દા નાખી નહીં કઈ લઈને જતા રહી તારા પૈસા.
હા પણ પેલા દાવ પછી પતું.
હારું પણ દા નાખી વેચ તો ખરો પેલા.
દાવ ના મારા કલેજા.
આપડે બીનો કરી દે ને એક વખત,
તો તો બાવા થાનો વારો આવે ને, મારે જૂના ઘર જવાનું કરવા
એક વખત, એક વખત.
હાલે હાલ ફટાફટ દાવ નાખજો તું.
ભરદે ભરદે તાર દાવા દાવ નાખ તો
અલા ઓહો હો હો, શું કઈ એમાં લગતે પૈસા છે જ નહીં જોતા.
અમને એમ કે લુખો બેસી ગયો હોય તો ખાલી મફતમાં
અમને
એમ ચા લુખો બે.
લઈને જતો રે બધું.
અમને લાગે દોડ્યો હોય આ તો નહીં.
આ મારો દા.
એટલે એ કાકા રોકડા વાળી આ હો વાળી છે કીધી.
આ પાંચસો પાંચસો નો તો સિક્કા હે, જોતો ખરો.
એટલે આ શું તું જીતે મોટી મોટી પાંચસો ના સિક્કા જોયા કોઈ દીધી?
આની મારા કલેજા ચોકલેટ ના આવે અભિયાન.
ઓહો અલા તો
હાલી નેર હાલે હાલ બિલ કરે.
હેડ હેડ આમાં
હો તો દાવ છે ખાલી.
બસ હેડ.
હાલે
આ મારો દા.
એટલે આ મને લાગે
એ તો
આ
ચીટર છે.
નોટ તો હે તાર શું?
બે હજારની નોટ છે, બસો.
હા તે આપણો દા હેડો.
આ બે હજારની નોટ છે.
આજે તારી ચાલે હાલ ફટાફટ.
આપણું બિલ આમાં
એટલે જોઈન બિલ કરવાનું હોય
ક્યાં જોઈએ? એલા પત્તા ભેગા કરે જોઈ લીધી બાજી કેવાય.
એક તો પંદર પૈસા નાખવાની બિલ બિલ કરે ચાંદનો અને પાછો જોઈન બિલ કરે છે.
હારું એને ભાઈ નાખે જ ખરા. ક્યાં જોયું હે?
એ મને જોઈ લેવા દે. એ પૈસા મૂકી દે. એ તું આની ધ્યાન રાખજો.
ઓ
હા એની ધ્યાન રાખ.
અને તું શું આ કંઈક કરતો?
એ તો આ બધા હરખા કરતા હતા હવે.
મને લાગે હે અમને હા હાલો હાલો.
હેડ ટેન્શન બિલ
આપણે ગયા.
ગયા ને
એ પણ પાછા તો લઈ લે ગયો હોય તો
પેલા વેચતા આવડતી જ નહીં.
હાર દાવ ના કરો ફટાફટ. હાલો
દા નાખે એમાં આપણા બકે હે.
તારા તો દાવ જ નહીં થાય.
આ તો શું હે?
પહોંચી જવાનું બરાબર.
હારે એક બે ત્રણ.
હાલે પાંચસો નું બિલ
બે હજાર એટલે પંદરસો થયા આમાં.
એટલે આપણને આ એક એક ના હાલે તું આમ
આ તો બે હજાર ની નોટ
બે મિનિટ લેજો.
એ વીસ રૂપિયા હે મારા ભાઈ.
એ તારે નહીં લેવો, તું પૈસા હોય તો નાખ, નકર ઉભો થઈ જાય.
લે
એ વાલે એટલે પણ આમાં ના તો આવી ગયા ને.
આપણે આ પાંચસો ની બસ. હવે તને શું ખબર પડે તું હેડ ને
એટલે આ ગુટિયા રહો મને જોઈ દે.
આ ગુચિયારો હે આ
કેટલી ગુત્ય કર્યા. ઓહો, આમ આપડે બકે હો પાછા
એટલે આ શેના બાકે તારા
પાંચસો ની નોટ આ શું કે વીસ ની લાગે તને?
આયા આયા આવો બાદશાહ
હેડે આપડે આયા આ નાખી નહીં નાખી એમ નહીં જો પેલા
હોવા ને નાખી નાખી બે નોટો નાખી કે જરે
નાખી લાવી.
તો પછી એક પાછી લેલું રે તો બે આલા બે આઈ ગઈ હે
એ આ
એટલે બે આબાની હતી બે.
તો બરાબર.
શું છે? લે ખુલ લે, હાલ લે.
એ એક નોટ નાખવાની તારે જો
એટલે હાલ લે ખુલ હાલ.
શું હે તારે?
શું બોલ ને
રોન
આપડે તો
નાખાલા માં
આને રોન
લોન હે આપડે.
બતાય
તારા તું તો બધા ખુલાયું કોને
કલર હે બાદશાહ નો.
તો ના આવે લે તો લઈ લે બાર
લોન હે લાય પૈસા લાય.
હવે શું ચોકું બોકું બતાવ કે રોન હે આયા તો વચ્ચે સપનું ગાલી દીધું હું.
પૈસા હતા. હા રોન જો આ પૈસા બગામગ થઈ હતી.
આ તારા કારણે લઈ ગયો.
તારા કારણે લઈ ગયો ધોળ્યા ઓહો.
હાલો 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 ફટાફટ હાલો હાલો પૈસા નાખો. હાલો
હવે તો ખાલી થઈ ગયા.
ખાલી થઈ ગયું, ઉભા થાવ. હાલો
ઉભા તો ફોન લેવો આઠ હજાર.
હા તો ફોન કર્યો મેં કોઈ તમે
આ ફોન પેલું નહીં ચોલે.
હારે તારો દાવ નાખ.
તારો દાવ નાખ,
ના હું શાંતિ તો રાખ.
એટલે નાખું નાખું કરે પણ એટલે હાલ ભાઈ
આ લે લે આપણો ફોન.
તારો દાવ નાખ તું.
તમે ફોન મેલો તો ફોન મેં કે ચાલો હરીટ રમ્યા.
તારા લાગતો તો પૈસા નો ઢગલો પડ્યો મેં કામ
એટલે પણ ફોન મારા બેટા બે હાલ બસ.
બરાબર.
તું આ શું કરે?
અલા પતા હરખા કરું.
અરે તું ની ધ્યાન રાખ, પત્તા ના આવી મેં કીધું.
આ આ અહીંયા હાલ એ જોયા નહીં, આ વગર જોયા નહીં.
અલા આયા આટલા પૈસા તો ગણ્યા હે.
એટલે પૈસા નાખી જોવું એ શું તું કઈ માણા હે?
બા બિલ બાદ પડી
જતું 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 રામ તાક તઈ છે બાપાને. હા જતું તું
એટલે આ
જતો તઈ છે જતો.
આ તું કે ને
હવે અરે આપડે આયા બે હજાર
હેડ પાંચ હજાર ત્યાં મારા ફોનમાં આઈફોનમાં.
ખોલ દે.
હેડ શું હે
ત્રણ બાદશાહ હે
તો તમારે ચાર બાદશાહ.
બતાય તો ખરો
હેડ
બતાય.
એક બાદશાહ,
એ
આ બે બાદશાહ.
એનો ઈ ક્યાં બતાવ તું બીજો બતાય ને ભાઈ.
ઓલો કારીનો તો આ ફૂલીનો જો
એમ નહીં આમ ત્રણ પતા ના આ બીજો.
લે તારે બીજો
હવે
લે આ બીજો.
ફોન માં પતી ગયા અને તું ક્યાં ચાવ મારેલો હે?
એટલે આ તો મારા પૈસા હે.
મારા ફોનમાં આઠ હજાર બક્યા હતા.
પતી ગયો ફોન માં. હવે લાય પતા લાય ઓલા
તારે શું તૈન પાછા હતા?
તતા શું હતું એ તંગડી ભંગડી આઈ ના હેડે ત્રણ બાદશાહ આમથા હતા.
મારે તંગડી હતી. ફટાફટ હાલો
શું આ વારી ઘડી મને જ બંટાવાનું ભાઈ?
આ બાટવાની નહીં
રમવું હોય ને તો બાટવી પડે.
એક તો પૈસા આવતા હોય નકરું મને જ બંટા બંટે કરવાનું. શું
રો રો રો
મારા તો કશું આવ્યું છે, એક રૂપિયો ના આવ્યો
રો એક જ બાટલો તમને લઈ લીધો હાલ હાલો.
તો મારો મેં નાખ્યા રોકડા મારો છે તઈ.
મારે તમારે ભેગું રમવું નહીં, તમે ગચ્યા
આપડે બી રમ્યા ને નહીં રમાડવું.
તને નહીં રમાડેલું પડી જાય.
થઈ જાય.
નહીં રમવું એ તો મારું હોય, મારા બાપુ વચ્ચે કરી દે મારું કામ.
સાદું કરું લઈ હેડ હારી ગયો. તો શું લેવા રમો હો?
હવે નહીં આવે, હવે નહીં આવે, જવું રે.
રમવા ના આવતા હોય તો પેલા મારું ઉપર
હાલે તું ગુસ્સે ગુસ્સે કરતો નહીં હો.
તું ગુસ્સે કરતો નહીં, નાખે દા.
દાવ નાખે.
આપણે ફોનું ફોનું બંધ
હાલ આપણો દાવ. હાલ આપણું બંધ.
વીવી ઓલા હું ફોનું કરું.
એટલે હાલે ભાઈ ફોન વાન પૂરા.
આપણે ત્રણસો નું એટલે પાંચસો.
હાલ પાંચસો નું બને.
પાંચસો નું
હાલ પાંચસો નું ખુલ ને હાલ ને બીજે બાકી એ બાકી ખુલ હાલ.
આ વી કઈ વાંધો નહીં. શું છે પેલા એ તો કે ત્યાં કણ હવે પાછા તો મારા હાથમાં પડી ગયા.
એ પાછો ના લે.
તગી બગી
ડબલ છક્કા. હા
આજુ રે રે એકો કાઢવાનો એકો. પૈસા મેં કીધે તું હાથ જ લઈ લે પૈસા ઉપરથી.
ના ખાવ ને
અરે
હવે જા જા જા
દા તો ના લે આ માર દા.
જાવ નાખ તું ના હાલ. હાલ મારો ડબલ.
આપણે પાંચસો નું બંધ
આપણે પાંચસો નું બંધ.
જોઈ લ્યો, લેવ લીધું ખાલી કીધું.
અરે ના તું ના ખાય તો
હાલે બીજું પાંચસો નું
હાલ આપણે હાલ્યા.
બે ના બે ના એમ
હાલ લે બે હાલ ને. હાલ હાલ તો રાખ હાલ. હા બે નાખવાનું મને.
આપણે આયા લે ને
હાલ
એક જ
હાલ ભાઈ આમ હાલ.
હાલે
હાલ વસૂલ ફોન નાખો હાલ.
હાલે આપણો વસૂલ
હાલ આપણે આવ્યો છે
તે તો કરી જબરી.
હાલ હાલ હોય તો નાખ ફટાફટ ને હાલ.
રે રે આ હુનાનો ચેન કાઢ.
એટલે મેં ફોન કર્યો તો તમને ફોન કેમ ના ઉપાડે કોઈ? એટલે પોલીસ વાળી રિંગટોન લાગે, જતા રહ્યા લાગો. મેં રહી ગયો ને આપણે હારી ગયા તો નાઈ ગયા. લો હવે તો આબુ નહીં ભાવ, જતું રહેવું નહીં બહુ દુબઈ ફરવા, મિયા ખલીફા જોવા.